એ હું તમને જાડી લાગુ છું?
નહીં, કોણે કીધું?
તો મને તમે તમારા બાહોમાં ઉપાડીને ફ્રીજ પાસે લઈ જાઓ ને, મારે આઇસ્ક્રીમ ખાવો છે.
તું એક કામ કર, આરામથી અહીંયા બેસ, હું ફ્રીજને જ ઉપાડીને અહીંયા લેતો આવું.
અબે સાલે.
એ માર્કેટમાં શાકભાજી લઈ ગયો?
દેખાતું નથી હું મોબાઈલમાં કામ કરું છું?
આ મીતુ, તો તું લઈ દે ને.
દેખાતું નથી હું મોબાઈલમાં ગેમ રમું છું?
આવજો તો કામ હોય તે.
A few moments later.
Mummy, બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું બનાવો ને.
દેખાતો નથી હું સિરિયલ જોઉં છું? એ લાવ, તમને કઈ ખબર છે?
નહીં કા?
અરે અમાર છેલ્લા કામે એક બચ્ચાનો જન્મ થયો અને જન્મતાની સાથે જ વીસ કિલો વજન.
હું વાત કરશો? નો હોય.
અરે હા, બે કલાકમાં તેના પગ ઉપર ઊભું રહી ગયું.
હું વાત કરશો?
દો અને વીસ દિવસ પછી તો ચાલીસ કિલો વજન.
નો હોય એલી, તો તમારે જોવા આવવું પડશે. શેનું બસું છે આ?
અમાર ભેંસની કાબરીનું. એ લગન પેલા તમે મને કેવા નાટક જોવા લઈ જતા હતા, હવે કેમ નથી લઈ જતા?
લગન પછી તારા જ નાટક પૂરા નથી થતા, તને તંબુરો નાટક જોવા લઈ જાય? નાટક જોવા નહીં લઈ જતા, નોટંકી હરું. ક્યાં ગઈ? અહીંયા આય તો. હાથ બતાય તારા. અરે વાહ, હાથ તો બહુ સુંદર છે ને તારા. તો પછી ખાવાનું કેમ આટલું ગંધારું બનાવે?
ગજબ બેઇજ્જતી હૈ.
તું જાજુ કહેવાય ગયું લાગે, ખોટું લાગી ગયું. મારા દીકરાને ખોટું લાગી ગયું, sorry.
I I don't know અને આઈ એમ ગોઈંગ નર્સ શું થાય કયો તો મને?
I don't know I am going. મને નથી ખબર, હું જાઉં છું.
એ પણ ક્યાં જાવું છે પેલા કેતા તો જાવ.
કીધું તો ખરી, મને નથી ખબર, હું જાઉં છું. તો ભાઈ સમજતી જ નથી એક વાત.
એક સવાલનો સીધો જવાબ ન આપી શકે. આવજો કાલે મારી પાસે કઈ જોતી હોય તો.
પણ જવાનું કીધું એને.
અક્કડ બક્કડ બંબે બો, અસી નબ્બે પૂરે સો.
એસી ને નેવું હો થાય ક્યાંય? કોની નિહાળે ભણ્યા છો? કરો સરવાળો. જસુ, પાંચ હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાઉં.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે.
પણ પાંચ હજારમાં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, દસ હજાર લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે. બરાબર?
ઓકે, સારું.
ઓકે.
क्या बात कर रहे हैं?
દસ હજાર દસ હજારમાં તું તારે લેવું હું આવશે બે વસ્તુ દસ હજારમાં. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કાંઈ જરૂર નથી, મારે બધું લેવાય જાય દસ હજારમાં.
અરે લગન ગાળો હાલે છે વારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા દસ હજાર.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ. હવે
સારું, હા લાવો.
અડધી રાતે શું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ જામ સારવાની? હા, અડધી રાતે ખર્ચા કરે. અરે અપુ, પચાસ રૂપિયા દે ને, મારે અર્જન્ટ જરૂર છે. બે દિવસમાં તને પાછા આપી દે.
અરે એમાં પાછા આપવાના શું હોય? તમારા પૈસા એ મારા પૈસા, મારા પૈસા એ તમારા પૈસા. ઉભા રહી લેતા આવું. લે.
વાહ વાહ, આ પચાસ રૂપિયા હું તને બે દિવસમાં યાદ કરાવીને આપી દઈશ.
અરે વાલો, એમાં શું યાદ રાખવાનું હોય? તમારા પૈસા એ મારા પૈસા, મારા પૈસા એ તમારા પૈસા. રાખો ને.
क्या बात कर रहे हैं?
લે, પાકીટ તો રૂમમાં જ રહી ગયું લાગે.
જસ્મીન ને પચાસ રૂપિયા આપેલા છે, તે બે દિવસ પછી લેવાના છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
બહુ ગરમી છે, બહુ ગરમી છે.
એ લગન પછી તમને પહેલી વાર મળ્યા હતા તો હું વિચારતા હતા?
અરે યાર, આ ખોટું આવી ગયું યાર. હું તો આની વાત કરું ભાઈ.
મને ખબર છે તમે મને જ કહેતા હતા.
યાર ના લે, ડ્રેસ ની વાત કરું.
મને ખબર છે તમે મને જ કહેતા હતા.
હા, નહીં સમજે ભાઈ.
એ મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાહુ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લે, એ બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય.
લે, તને ખબર આમ જો બે હજાર આડત્રીસ માં દુનિયાનો વિનાશ થઈ જવાનો છે.
એવું કોણે કીધું?
આ નાસા વાળાએ.
કોના માસા?
આ માસા નહીં, નાસા નાસા. દુનિયાનો વિનાશ થતો થાય, પણ આના લીધે બીજા કેટલાના વિનાશ થઈ જાય.
ગલગોટો મેં ઝુકીને લીધો, ઢીંટક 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 ઢીંટક.
નવરાત્રી નો બહુ હરખ લાગે છે કા?
હવે જ ને ગાંડી, વરમાં એક વાર આવે ને એ પાછો આપણો ફેવરેટ. આ વર્ષે તો ધબધબાટી બોલાવી દેવાની છે.
આંબા કાકા ભૂલાઈ ગયા લાગે છે કા?
કેમ?
આગાહી કરી છે ને, આ નવરાત્રીમાં વરસાદ ધબધબાટી બોલાવાનો.
જે થાય જોયું જાય.
વરસાદ આવે નવરાત્રીમાં તો ગરબા કેવાય છે.
વરસાદમાં ગરબા સાંભળ. ગોરંધારી રે રાતલડીમાં લપચા બૈરા ચાર.
ઢીંટક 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 ઢીં.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
No, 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 no.